પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર પચીસ અને છવ્વીસ ઉપર ડોસાભાઈ દેવળિયા ગયા છે. હિંગના વેપાર માટે એમને બહાર જવાનું થયું, તો ત્યારે રસ્તામાં એ જયરામદાસને વશરામદાસને મળ્યા છે, એમના ઘરે છે. ત્યારે ભગવદ્ ગોષ્ઠ કરી રહ્યા છે અને વશરામદાસ માધવદાસનું એક પદ બોલે છે, કાનડા રાગનું સોળમું છે, કે જે શ્રી ગોપેન્દ્ર કે ચરણ પાસી તિનકી પદરજ મેરે શિર પર, વાહી સમરણ મેરે હરદે પ્રકાશી. મુંઢમતી મેં કછું નહીં જાન્યો, રાત દિવસ રહ્યો રોગ રમાસી. કામ ક્રોધ લોભ તજ દે તૃષ્ણા, છલ ઉન્મદ છાંડી દે ઉપહાસી. સબ સુખદાતા શ્રી રઘુસુત નંદન, શ્રી ગોકુળ સુખ ધામ નિવાસી. માધો પિયા મોય ઇતની કીજે, મેં હોઉં સબ દાસ દાસન કી દાસી. ડોસાભાઈ આ પદ સાંભળીને કહે, હું તો નાચી ઉઠ્યો વશરામ, તમારા ભાવ ઉપર. તમારા ભાવ ઘણા ઊંડા અને ગહન છે. તમે આ માર્ગનું ખરું રહસ્ય પામ્યા છો. ભગવતીની ચરણરજનો મહિમા ત્રિલોકમાં પણ કહ્યો જાય તેમ નથી. ભગવાન પણ પોતાના ભગવતીની પાછળ પાછળ ધાઉં એમ કહીને તેની ચરણરજનો મહિમા સમજાવે છે કે મારા ભક્તની ચરણરજમાં લોટવા માટે હું પણ તેની પાછળ પાછળ જાઉં છું અને તે રજમાં લોટીને ત્રિલોકને પાવન કરું છું. એટલે કે ઠાકોરજી પોતે એ રજમાં આળોટે એટલે ત્રિલોક પાવન થાય, કેમ કે ઠાકોરજી લોટે છે એટલે આખું ત્રિલોક પાવન થઈ ગયું. ભક્તની ચરણ રજ ત્રણ લોકને પાવન કરનારી કીધી, શ્રીમુખથી કીધી, પછી તેના મહિમાનો પાર કોણ પામી શકે? તમ જેવા વિરલા જ જાણે. ઉદ્ધવ પણ જ્ઞાનની વાતો કરીને થાક્યો, પણ એને પણ ભાન થયું ત્યારે એ ગોપીઓની ચરણની રજમાં લોટવા લાગ્યો. ત્યારે તેનો જ્ઞાનનો ભાર હળવો થઈ ગયો અને બોલ્યો કે હું આ વ્રજમાં ગુલ્મલતા થાઉં તો નિત્ય આ ગોપીઓના ચરણની રજની મને પ્રાપ્તિ થાય. અને બિહારીદાસે પણ ગાયું છે ને કે તસ્ય પાદ રેણુ કંઠે ચ કણિકા, એક રજની કણિકાનો મહિમા મેલ્યો કંઠમાં જતા જ જન્મ મરણના ભયમાંથી મુક્ત કરે છે. આટલું સામર્થ્ય તેનામાં છે. એટલે કે ભગવતીના ચરણના રજનો એક કણકા મુખમાં મેલો કંઠમાં જાય એવું જન્મ મરણનું ભયમાંથી મુક્ત થઈ જવાય, એટલે ચોર્યાસી લાખ યોનિમાંથી ફેરા મટે. આટલું સામર્થ્ય એનામાં છે. આવું સામર્થ્ય બીજા કયા સાધન માર્ગમાં છે? આ બધું તો પુષ્ટિ માર્ગમાં સમાયેલું છે. પુષ્ટિનો પંથ નિરાલો છે વશરામ, નિરાલો. જોને ગોકુલદાસ દોહરે બોલ્યો છે, પુષ્ટિ જન કે પાય કી સમ હોય જબ જીય, ભજનાનંદ તબ ભેટ હી પરમ ભાવ તે પિય. વળી બિહારીદાસે બોલ્યો, ભક્ત મેરે વશ નહીં સજની, મેં ભક્તન ઉર બાસ બસ્યોરી. અને હરિબાઈનો ભાવ તો વર્ણવ્યો જાય નહીં. તેને ઠાકોરજીએ કીધું, તેત્રીસમી પ્રભાતીમાં આવે છે કે મારું તન મન ભક્ત પાસે સદા તારું ચિત્ત ત્યાં નિત્ય રાખે. ભક્ત પાસે ચિત્ત રાખવાનું ઠાકોરજીએ હરબાઈબાને આજ્ઞા કરી છે, એવું તેત્રીસમાં પ્રભાતીનો ઉલ્લેખ છે, એવું અહીંયા સમજાવે છે. વશરામ જેરામ, તમને તો શું કહું, તમે તો ભૂતલમાં બે ભાંગીને બેઠા છો. સંસાર ભય તમારો તો છૂટી ગયો છે. તમ જેવા ભગવતીની માથે શ્રી ગોપેન્દ્રજીની ચરણ સેવા બિરાજી રહી છે. નિત્ય તેના સેવનનો ભરભાર રાખી રહ્યા છો. તમારા ઘરનો કણે કણ ઠાકોરજી તમારા હાથથી આ અંગીકાર કરી રહ્યા છે. તમારો સર્વ સમર્પણ ભાવ પરિપૂર્ણ જ છે. તો તમારા ચરણ રજની પ્રાપ્ત આજે મુને થઈ, એવું ડોસાભાઈએ કીધું. કોને? જયરામદાસ વશરામદાસ. માધવદાસે જે દોષ વર્ણવી બતાવ્યા તે દોષો તો જીવના તમ જેવા ભગવદીની ચરણ રજ પ્રાપ્ત થતા જ ન રહે. એ બધા દોષ ન રહે. કયા દોષ આપણે ઉપરના પદમાં આવ્યા? કામ, ક્રોધ, લોભ, મોહ, આ બધાય દોષ ચરણ રજ મુખમાં મેલતા નિવૃત્ત થઈ જાય. તમો તો સાક્ષાત ગોપેન્દ્રજીના ચરણ ઉપાસી છો. અનિનતા ભરભારવાળાને તો શું બાધક થાય? આવું ડોસાભાઈ જયરામદાસ વશરામદાસને કહે છે. આજે આપણે આ વિષય છે પુષ્ટિ સંહિતામાં ચોવીસમાં પાના નંબર ઉપર ભગવદીની ચરણ રજનો મહિમા. એટલે આપણને જ્યારે ભગવદી મળે, જેના ઉપર ભરભાર હોય, તો એમની ચરણ રજ લઈ લેવી જોઈએ, એવો અહીંયા ડોસાભાઈ જયરામ વશરામની સાથે ભગવદ ગોષ્ઠ કરતા જયરામ વશરામની ચરણ રજ વિશે સમજાવે છે. અત્યારે આટલું જ બોલી માનનાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.